વિવેકાનંદ વિદ્યા મંદિરમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકા ખાતે કરવામાં આવ્યું. તારીખ એક ચાર બે હજાર ચોવીસના રોજ સોમવાર વિવેકાનંદ વિદ્યા મંદિરમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકા ખાતે આવેલ શ્રી વિવેકાનંદ વિદ્યા મંદિરના આચાર્ય શ્રી મેડમ તેમજ સંચાલક શ્રી કનુભાઈ પટેલ સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય પ્રોગ્રામ કરવામાં આવેલ હતો. અહીં પધારેલા મહેમાનો તેમજ પદાધિકારીઓ અને વાલીઓનું શિક્ષક સ્ટાફ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શાળામાં અભ્યાસ કરતા બાળકોની સંખ્યા લગભગ બારસો જેટલી છે. અહીં પધારેલ જનસંખ્યા લગભગ પચીસો જેટલી હતી. આ શાળાના પતંગમાં બાળકો દ્વારા નૃત્ય કલા અને ડાન્સનું પણ આયોજન કરવામાં આવ્યું. આવેલ તમામ વાલી મિત્રો, મહેમાનો પણ ભોજન લીધું. આ રીતના ખૂબ સરસ અને મજાનો સાંસ્કૃતિક ભવ્ય પ્રોગ્રામનો આભાર માન્યો હતો. રિપોર્ટર મનોજ સોલંકી, વીરપુર.